આક્રમણો અને વિનાશ. અગિયારસો ચોરાણું, કન્નૌજના રાજાનો પરાજય થતાં કુતુબ ઉદ દિન ઐબકની સેના દ્વારા મંદિરનો નાશ કરવામાં આવ્યો હતો. ઇલ્તુત્મિશનું પુનર્નિર્માણ. ઇલ્તુત્મિશના શાસન દરમિયાન મંદિરનું પુનર્નિર્માણ કરવામાં આવ્યું હતું. સિકંદર લોદી. સિકંદર લોદીના શાસન દરમિયાન ફરીથી મંદિરનો નાશ કરવામાં આવ્યો હતો. સોળસો ઓગણસિત્તેર, બાદશાહ ઔરંગઝેબે મંદિરનો નાશ કર્યો અને તેની જગ્યાએ જ્ઞાનવાપી મસ્જિદ બનાવી. પુનર્નિર્માણ. સત્તરસો એંસી, મરાઠા રાણી, ઇન્દોરના મહારાણી અહલ્યાબાઈ હોલકરે વર્તમાન મંદિરનું પુનર્નિર્માણ કરાવ્યું. મહારાજા રણજીતસિંહ. પંજાબ કેસરી તરીકે ઓળખાતા શીખ મહારાજા રણજીતસિંહે મંદિરના પરિસર માટે સોનું દાન કર્યું હતું, જેનાથી ગુંબજો સોનેરી થયા. કાશી વિશ્વનાથ કોરિડોર. તાજેતરમાં કાશી વિશ્વનાથ ધામ કોરિડોરનું નિર્માણ કરવામાં આવ્યું છે, જે મંદિરના વિસ્તારને ગંગા નદીના ઘાટ સુધી વિસ્તારે છે. આ પ્રોજેક્ટથી શ્રદ્ધાળુઓ માટે ગંગા સ્નાન અને બાબા વિશ્વનાથના દર્શન કરવા વધુ સુવિધાયુક્ત બન્યા છે. આમ, કાશી વિશ્વનાથ મંદિર અનેક ઉતાર ચઢાવમાંથી પસાર થઈને આજે પણ ભક્તો માટે આસ્થાનું પ્રમુખ કેન્દ્ર બની રહ્યું છે.